જયભી મિત્રો જોકે રોજ આજથી બે દિવસ પહેલાંનો માધુરી વિજયભાઈ ભરાડ જે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના બ્રાહ્મણની દીકરી છે જે પોરબંદરના રાણપુરની દીકરી છે અને સાવરકુંડલાના વિજયભાઈ ભરાડ જેમની સાથે એને લગ્ન કર્યા છે લવ મેરેજ કર્યા છે એટલે વિજયભાઈનો આજે મને ફોન આવ્યો તો કે ભાઈ મારી કરવાની છે એને અત્યારે મારા બેને ને ભળતું નથી આવી રીતે છે પણ હવે એને અત્યારે એક બીજા મન તૂટી ગયા છે કેમ કે મન મોતી ને કાચ તૂટ્યા પછી હંધાય નહીં સાહેબ એના હાથો નો હોજો ઉર્જા એમ મન એક તૂટી ગયું પછી હંધાય નહીં મોતીડું તૂટી ગયું પછી હંધાય નહીં અને મન જેનાથી તૂટી ગયું પછી હંધાય નહીં એટલે આ પ્રેમની અંદર જે દીકરી દીકરા જે છોકરાની પ્રેમ હોય પછી મા બાપ વિરુદ્ધ થઈને પણ લગ્ન કરતો હોય છે જે દીકરી પ્રેમ કર્યા પછી એના માવા વિરુદ્ધ થઈને પણ લગ્ન કરતી હોય છે પણ આ લવ મેરેજ જેની અંદર જે એકાબીજાનો અણબનાવ બને છે એની અંદર આ માથુરીનું જે કાંઈ આજે સાબરકુંડલાના જે લવ મેરેજની જે ઘટના છે પ્રેમ જે કરે છે અને પ્રેમની અંદર જે કાંઈ બધા બનાવો બને છે અને પ્રેમના જે કાંઈ લવના ગીતો સાંભળે ને પછી એમાંથી વેમમાં પડે ને પછી ડેમમાં પડે આ જે કાંઈ બનાવો બને છે જેની અંદર પ્રેમના ગીતો ગાય મારે દલડા મેસિંગ કરવાન મારે મનડા મેસિંગ કરવાન હવે અટણ મનડાય મેસિંગ નથી ને બેયના દલડા ને કપડા બેમાંથી એકઈ મેસિંગ નથી બેયના નલડાઈ જુદા પડી ગયા મનડાઈ જુદા પડી ગયા ને કપડાય જુદા પડી ગયા આ ગીતની અટણે આવી પોઝિશન થઈ એટલે જે લોંગ સોંગ છે એની અંદર જે કાંઈ ગીત ગાય પછી ઓલી છોકરીને ફસાવે કેદાન ગઢવીનું જે કાંઈ કાઢેલું તો ગીત કે તું કેતી તી સાહેબો મારો તું ચૂડી તું ચાંદ લો અરે હું ઢળકતી ઢેલ તું માણી ઘર મોર હું બોલું મન બોલવા દેજે તારા કી ધેલા મન કેવા દેજે અને સાંભળજે તું એકલી આ જે ગીત છે કેદાન ગઢવીનું જેની અંદર કેવા કેવી કડિયું છે અબ એમાં આ છે કે જેની આને આ પ્રેમ કર્યો છે એ તમે જો કેવા કેવામાં બોલા છે હું બોલું હું મને બોલવા દેજે તારા કી ધેલા મને કેવા દેજે અને સાંભળજે તું એકલી આટણ બેમાંથી એકય સાંભળતા નથી કેમ કે અત્યારે પ્રેમ તૂટી ગયો છે પણ આ ગીતનો જે મર્મ છે ને એ એક એવો છે કે એમાં તમને એક એક કડીની અંદર મજા દેવા કરે સાહેબ જિગ્નેશ કવિરાતના જે ગીતો છે બધા લવ સોંગના ગીત છે પછી ગીતની અંદર આપણા પ્રેમમાં પડે પછી પાણીપુરીને પીજાઓ ખબર આવે ને પછી અટાણે સટણી રોટલી નથી દેતા પાણીપુરી તો ઓલીને ફસાવવાટવા બે દીકરા થઈ ગયા પછી અટાણે ઓલ્યો કે એક મારો એક તારો હવે બે દીકરા મને થઈ દે આવી જે પોઝિશન સર્જાણી છે હવે વિજયભાઈ ભરાડ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જે વિજયભાઈ ભરાળનો આજે મને ફોન આવ્યો તો અને માધુરી પરાર્થ જેનો આજે બે દિવસ પહેલા જે વિડિયો વાયરલ થયો હતો એ વિડીયોના અંદર પણ ઓલા ભાઈ ભરવાડ ભાઈ એક કોક ગયા હતા એમ હું મનસુખભાઈનો માણસ છું ને એમાં પણ પડદાફાશ કાલે કરવામાં આવ્યો હતો અને આજે જે વિજયભાઈ ભરાડ છે માધુરીબેનના જે કાંઈ હસબન્ડ જે મેદાને આવ્યા છે અને એને કીધું કે આ પ્રેમ અપણ છે કે હું ભણેલ નથી એને લગ્ન કર્યા એ સંવિધાન થકી હવે ભૂદેવ છે બ્રાહ્મણ છે એને બાબા સાહેબ આંબેડકરના સંવિધાન થકી લવ મેરેજ કર્યા છે અને આપણે બધે લગ્ન કરાવવાની સગલમ બગલમ કમાલ પત્રમ અસ્તમ ગુરુષ્ટમ ગુષ્ઠમ ગોષ્ટમ ગોષમ સમર એમ કરીને આપણે પણીવડીને લગ્ન કરીએ બ્રાહ્મણોએ એને કાયદા થકી કર્યા એટલે વિજયભાઈ ભરાડ બ્રાહ્મણ છે એને સગલમ મગલમમાં લગ્ન નથી કર્યા બાબા સાહેબના બંધારણ અને સંવિધાન થકી કર્યા છે મૂરી ચોકડિયા પગે કર્યા છે અને અમે એને બધેને કહેવામાં આવે છે કાળ ચોકડ્યું છે ફલાણું ચોકડ્યું છે એટલે મેં આ ઓડિયોની અંદર એ પણ કીધું છે તમે લગ્ન કર્યા એ કેવી રીતે કર્યા અને હું અમારા લગ્ન કેવી રીતે થાય છે એમાં કેવી રાશિ જોવામાં આવે છે એ રાશિના હિસાબે લગ્ન કરવામાં ગ્રહ નડે છે સૂર્ય નડે શનિ નડે રાહુ કેતુ આ બધું નડે છે પણ તમે લગ્ન કર

રાય ભીમ સાહેબ જય ભીમ એ હું વિજય બોલું કુલારી બોલો હા માધુરીનો ઘરવાળો હા હા બોલો બોલો તમારો સાહેબ હું કોન્ટેક્ટ કરું છું મારેમાં હું આ ફોન હોય હમ ઓકે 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 સાહેબ હવે સાહેબ માધુરીના ઘરવાળો ઘરવાળો વિજય બોલું છું બોલો બોલો એટલે સાહેબ આ જે કાઈ કીધું બરોબર છે હું એને તેડવા માંગુ છું બરોબર મારે એને રાખવી છે મારે બે સંતાન છે બે છોકરા છે બરોબર છે અને આ એને જે કાઈ વાત કરી છે તમે પાંચ જણા પાસે છે જરાક જાણી જુઓ સત્ય શું છે બરોબર છે એના એના એક ખરું લગ્ન એમને એના એક ખરું લગ્ન થઈ ગયેલા છે હા બોલ

કે તમે જે પ્રેમ કર્યો પ્રેમ છે ને એનું પાલન હોવું જોઈએ સાહેબ પૂરેપૂરું પાલન છે તમે હું તમને કઉ છું ને હું સાવર કુલા નગર વર્ષ આ રહું છું અને અમે તો નોખા જ રહેતા પેલી થી નોખા રહેતા છે બરોબર છે અને મેં પૂરેપૂરું પાલન કર્યું છે બરોબર છે અને એને મને માથામાં માં દસ્તો મારેલો સાહેબ તમે જરાક પેપર માં આવ્યું છે વાંચજો જરાક

મેંભ્યું અને મારી પાસે નથી મકાન નથી જમીન હું ભાડે રહું બરોબર અને મારા મારા બાપુજી બે બીમાર છે બરોબર વૃદ્ધ થઈ ગયા છે અને એ મારા કાકાના મકાન ભાડે રહેતા તો અટાણે એને નાય કબજો કરી લીધો છે અમે એના ત્રાસથી છે ને અમે ગામ મેલી ને અમે બાજરા રહેવા વઈ ગયા અને અવારનવાર એ કર્યા કરે હું ક્યાંક મજૂરી એ કામે જાઉં ને તો ના આવીને એ જેમ ફાવે એમ બોલી જાય અને ખોટે ખોટે ફરિયાદ કરી નાખે છે તમે એને મને તમારું નામ લખાઈ દો અને હું તમને છે મને કાલે એવું લાગત રિંગ કરજો અત્યારે છે ને હું એક મિટિંગમાં છું ઓકે ઓકે સાહેબ તમે નામ બોલો વિજયભાઈ મારું નામ વિજય અનંતરાય રાય વિજય વિજયભાઈ અનંત રાય સેલ અનંત ને તમે ભામણો પાછો આ તમારા ઘરે તમે મંત્ર તમારા ઘરે તો બોલો અમે તો મંત્રો અમે હું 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 એ જ કઉ છું કે અમે બીજા નું ભલું કરવું છે આ અમારું છે ને અમારો છોકરો સીકો ખોટો છે હું કરું હું કઈ રીતનું મારે આવડા મંત્ર ન તમારા બધા મસ્તમ ગ્રોહિત વા ગુજમ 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 ઓર સમર ભાઈ આવી ઈ આમાં બોલ્યા નથી કાઈ ભાઈ હું ભણેલો નથી એટલું બધું ભણે એને પણ મંત્ર તો બોલો તો કઈક બાઈ ને આવે એવું કઈક મંત્ર મંત્ર બોલો તો બાઈ હરખી આવી જાય એવું કઈ નથી તમે બધા લગ્ન કરાવો થઈ તમે આ બધા ના રામ કૃષ્ણ બધા ના મંત્ર બોલી ને એની સાક્ષી લગ્ન કરાવો છો અને ઈન્ડે ના ઘર છે

હમ નોકા અમે નોકા ભાડે જ રહેતા છોકરી પણ બોલે પકરા ફાઈડની હો અમે તમે ને પાણી ભરવા મોકલેવી જાળ બેડુ લઈને ભરી આવો મતઈ તોય બોય આ અમે ભરી આવશું એમાં શું છે ને એવું काही નથી આ બધું ઝઘડો હાલતો બરોબર કોકદી રસોઈ ન બનાવતી તો કઈ વાંધો ની હું આઠે રાંધી લેતો તમે એક કામ કરો તમે છે ને અટાણની જે સો આલા તમે ભણેલ નથી ને એટલે તમને ખબર ના હોય અત્યારે સોફ્ટવેર બદલી ગયા છે એટલે તમે ફોરવર્ડ મારી અને પીઝા પાણીપુરી રગડો આવું બધું ફોરવર્ડ ચાલુ કરો ઓલી પતી એટલે એમાં ફોરવર્ડ મારી અને હવે નવી ઘર બાંધી લે હું ના પાડું તો પણ ફોરવર્ડ મારી દીધું ફોરવર્ડ દીધું પાણી ભરવા જવાનું એમાં નહીં આવે તો ખબર પડી મારતા એમ નહીં તમે એને હવે કઈક ઊંચી પાયરીમાં લઈ જાવ

એકાકા તો ફોર્ચ્યુનર જે ઈ કોઈ દે ટકડીયા માં બે રો તો યો કોઈ ક્યાં મારી બાઈ તો એ તો કણ હું એમ ને હું થોડો કે એવું કે એટલું બધું કમાઉ છું નકરી બરોબર છે આ તમે પ્રેમ કર્યો ને ઉસી કંપની માં પ્રેમ કર્યો છે એ સાત આપણી કરતા છે નીસી કંપની હોય છે તમે સમજ્યા આ બહુ લાઈફાઈ કંપની છે ઈ બોલે સીસમ જો મને તેનો સૂર જોઈને લાગે કોક ની જીંદગી બગાડી છોકરી પણ બોલે બહુ ફોરી બધી વાત સાચી છે બરોબર એટલે તમારે પ્રેમ કેવી રીતે થયો એ તો મને કયો એ માધુરી દીક્ષિત કેતી તી કે મને જોવા આવ્યા તા પ્રેમ થઇ ગયો એટલે તમે જોવા ગયા તા ને પ્રેમ એમાં એવું છે એના માસી ભાઈ છોકરો છે એ સેટા વાળો બરોબર છે અને અમારે એ સંબંધી થાતા અમારે એને અવરોધ અવરોધ હતો અને આ લોકો ને ફોન માં વ્યવહાર હતો એટલે છોકરો એ મને વાત કરી મને કે એક છે છોકરી બરોબર છે અચ્છા હું આમાં તમે હું સેવા કરી શકું. તમે સમાજ સેવક ના કાર્ય કરો છો અમારા અમારા વાલા દવલા નીતિ નો હોય અમારી બે આંખ હરખી હોય અમે સંત મત માણસો હોય અમારે નથી માધુરી નજીક નથી તમે મારા કોઈ સેટા તમે મારા નજીક છો કેમ કે અમારે છે ને અમારે સંત સાગર અને આગેવાન એને કોઈ દી નીતિ ની ભાવના હોય ને આગેવાન નો કેવાય એને બધા પોલીસ વાળા નક્કર કેવાય એટલે અમારી સંત મત ની વાત હોય પણ હવે અદા તમે જે લગન કર્યા ને લવ મેરેજ કર્યા તા લવ મેરેજ હિન્દુ ધર્મ થી કર્યા તા કે સંવિધાન થકી કર્યા તા કે મંત્ર તંત્ર થકી એટલે આ જે કોર્ટ મેરેજ જે છે ને એ સંવિધાન થકી

આવી જાય હા તો તમે શું બોલો તો આપણે ઓલા સંસ્કૃતના શ્લોક બધા હાલે એવું લાગતું નથી એ ખોટા પડ્યા ખાસા એટલે આ તમે જે ઓલા વિધિ કરો એ આમાં હાસી પડી ખોટી

પાણી રેડતો જ નથી પાણી રેડવું મોઢા પાણી બધી લાંબી હવે તો જિંદગી પૂરી થવા તમારે છે ને ટ્રેક્ટર ને સ્કૂટર નું બે ટાયર હેલકુ નહી ગાડી હાલે છે ઓ સાહેબ એવું એનું તો શું કરવું એમ કે તમારી પાસે તટડ્યું છે આ લક્ઝરીની સાઈડ તમે નહીં કાપી શકો અને કોઈ વાંચી આમાં તમે છે ને હળવા હળવા કરતા આની અરેજ છૂટા છેડા લઈ લ્યો સાહેબ છૂટાછેડા એ છોકરાનું ભવિષ્ય હું એમ પણ એ બધી વાત થાય છે ભાઈ પણ જ્યાં લગન કોઈ સ્ત્રીનું જ્યાં લગન મનમેળ નથી મન મોટી દા અને કાચ બાપુ તૂચ્યાં પછી જેનો ધોધ ન ખૂદો ખૂધા હું તે તો છે ને જોય એની હું તે તો ઊંડલા મેલી હું બહાર જમ તમે હવે ગમની આવ્યા તો આ છેડો મુકશે નહીં કેમ કે આ તો બાપા તમે તો તામસ નાગણી કેવાય તમે જે પડ્યા ને એ તો થ્રી પેજ પાવર સમજ્યા છે બઉ મોટો સારું થઈ જાય એવી અમે દુઆ કરી પણ હવે તમારા બે ના વિચાર મેચ નથી એમાં મારા બાપા નું હાલે પણ હું બને એટલે કોશિશ કરી દઉં એટલે હું સાહેબ કહું તમે પાંચ જણા ખાલી પાંચ પાંચ જણા તમારી કરવા નથી માધુરી જ કરેર ખાવા તો

તો તમે રોતા રોતા વિડીયો બનાવો અને કેદાર ગઢવી નું ગીત ગાવ કે તું કેતી તી સાહેબો મારો તું તૂટી તું ચાંદ અરે હું ઢળકતી ઢેલ તું માણી ઘર મોર અરે હું બોલું મને મે માધુરી બોલવા દેજે અને તારા કી ભેલા મને કેવા દેજે અને હા ભળે જે તું એકલી ઈ ગીત તમે ગાવ માધુરી ના નામ થી લા પ્રેમ ના એમ મજા આવે એને એમ થાય વાહ વાહ મારી વગર રહી નહી હશે પણ એ હતું સગડું હતું મારું શું સાથમાં

હું એવું લાગે ને તો તમારો સમાધાન નો બને એટલો પ્રયત્ન કરાવું છું કઈ કરતો હોય તો આપડે હામું જોતા હોય બરોબર છે માને રાતે બે વાગે કોક ઘરે બે ને આવે બરોબર તો મારે એને કઈ કહેવાનું નહીં બે ના આવે એ તો તમારે બે કાય કાયમ થોડું હોય બાયું ભેગું બે વાંધો નહીં પણ કાયમ થોડું હોય એમ અને પછી મારે રાતે હું એને પૂછું એટલે મને એવા એવા શબ્દ કે એની વાત પૂછો માં પણ છતાંય મેં આપ્યું મેં આખું એક વર મેં વસ્તુ આપી કાંઈ વાંધો નહીં કાંઈ વાંધો નહીં હેસે બરાબર છે કાય વાંધો નહીં હેસે પછી એને મારે રસોઈ બનાવવાનું બંધ કરું કાંઈ વાંધો નહીં હેસે હાલો ભાઈ મયુરભાઈ મે તમારું નામ જોબલે લીધું હું તમને છે ને એડજસ્ટ કરીને કવજો વિજયભાઈ અનંતરાય બ્રાહ્મણ હા અને સાહેબ હાલો બ્રહ્મેશ સાવરકુંડલા કુંડલા હમ મોબાઈલ નંબર 98798

હા એટલે હવે એમાં થોડુંક સહનશક્તિ કરો અને બંને તો એનો મેળ લો નો મેળ થાય પ્રેમથી છૂટાછેડા લઈ લો તમે તમારી રીતે ગોતી લો ગોતી લો ના ના સાહેબ હાલો જય ભીમ જય જય જયદીન